પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે સોમનાથ મહાદેવના સાનિધ્યમાં સંગીતમય સુંદરકાંડ પાઠ યોજાયો. ઈડર હિંમતનગર હાઈવે પર આવેલ આત્મવલ્લભ હોસ્પિટલની સામે આવેલ સોમનાથ મહાદેવના મંદિરમાં શનિવાર રાત્રે સુંદરકાંડ પાઠ યોજાયો, જેમાં અંજની સુંદરકાંડ પરિવારના કડિયાદરાના આચાર્ય શ્રી કમલેશભાઈના મુખેથી સુમધુર સંગીતમય સાથે સુંદરકાંડના પાઠનું પઠન કરવામાં આવ્યું. હનુમાન દાદાના પાઠમાં સોસાયટીના, ગામના તેમજ આજુબાજુ વિસ્તારમાંથી ભાવિ ભક્તો મોટી સંખ્યામાં પાઠનું રસપાન કરાવવા આવ્યા અને દાદાના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર ઋષિ નાયક.
હર હર મહાદેવ. પવિત્ર શ્રાવણ માસ જે હિન્દુઓ માટે ધાર્મિક ઉપાસનાનો અગત્યનો તહેવાર, અગત્યનો મહિનો કહેવાય છે, એ મહિનામાં આજે હિંમતનગર ઈડર હાઈવે પર આવેલા સોમનાથ મહાદેવ મંદિર આત્મવલ્લભ હોસ્પિટલની સામે સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું છે. આમ તો હનુમાનજી મહારાજ પણ શિવજીનો રુદ્રાવતાર હોવાથી હનુમાનજીની ઉપાસના એ એક રીતે શિવજીની જ ઉપાસના છે. કેમ કે હનુમાન ચાલીસામાં પણ આવે છે, શંકર સુવન કેસરી નંદન, શંકર સ્વયં કેસરી નંદન. એટલે આ પવિત્ર શ્રાવણ માસે મહાદેવજીની ભક્તિનો ખૂબ મહિમા છે અને એ મહિમાના અનુસંધાનમાં જ પવિત્ર આ ધરતી ઉપર હિન્દુઓને લાભ મળે, આપણા સનાતન ભાઈઓને લાભ મળે, એના માટે સુંદરકાંડના પાઠનું અહીં ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. જય સિયારામ.